નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખોટા ફેસબુક એકાઉન્ટ બનાવી લોન આપવાની ખોટી ભ્રામક જાહેરાતો પોસ્ટ કરી લોકો સાથે છેતરપીંડી કરી પૈસા પડાવતી ગેંગને પકડી પાડતી વિદ્યાનગર પોલીસ. ખોટા ફેસબુક એકાઉન્ટ બનાવી લોન આપવાની ખોટી ભ્રામક જાહેરાતો પોસ્ટ કરીને લોકો સાથે છેતરપિંડી કરી પૈસા પડાવતી ગેંગને પોલીસે પકડી પાડી. પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જીજી જસાણી, આણંદ જિલ્લાનાઓને જિલ્લામાં મિલકત સંબંધિત અને સાયબર ફ્રોડને લગતા બનતા બનાવ અટકાવવા સારું જિલ્લાના તમામ પોલીસ અધિકારીશ્રીઓને સૂચના આપેલ હોય, જેના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જે એન પંચાલ, આણંદ વિભાગ, આણંદ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D R Gohil, Vidyanagar police station નાઓને તાબાના તમામ પોલીસ સ્ટાફને મિલ- મિલકત સંબંધિત ફાઇબર સાયબર ફ્રોડને લગતા બનાવને અટકાવવા અને બંને બનાવને ડિટેક્ટ કરવા ખાસ એક્શન પ્લાન બનાવી ઝીણવટભરી માહિતી એકઠી કરવા સ્ટાફના માણસોને જણાવેલ, જે અંગે તપાસ કરતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ માવજીભાઈ નાઓની બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે આરોપીઓ પૂર્વ આયોજિત ગુનાહિત ષડયંત્ર રચી ફેસબુક એકાઉન્ટમાં લોન આપવાની ભ્રામક જાહેરાતો પોતાના મોબાઈલમાંથી ખોટા નામથી પોસ્ટ કરી પોસ્ટના પ્રત્યુત્તરમાં જે લોકો પોતાના મોબાઈલ નંબર આપતા તે મોબાઈલ નંબર પર મેસેજ તથા ફોન કરીને વાતચીત કરી લોન મેળવવા માટે લોગિન તથા સિબિલ સ્કોર વધારવા બાબતેની વાતો કરીને તેમની પાસેથી નાણાં પડાવતી ગેંગના સભ્યો અવારનવાર વિદ્યાનગર સીડીએસ ખાતે બેસવા આવે છે. માહિતીના આધારે ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ.